ભરૂચ જિલ્લામાં ઠંડીની શરૂઆત થઈ છે ત્યારે તસ્કરો પણ સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે. તસ્કરો બેખૌફ ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ભરૂચના અયોધ્યાનગર સોસાયટીમાં આવેલા મકાન નંબર પચીસ ઓગણસાઠમાં સતીશકુમાર ગૌરીશંકર શ્રીવાસ્તવ પરિવાર સાથે રહે છે. તેઓ એકવીસમી નવેમ્બરના રોજ સવારના મકાનને તાળું મારીને ઉત્તર પ્રદેશ ખાતે ગયા હતા. ત્યારબાદ આજે સવારે ત્રીજી ડિસેમ્બરના રોજ સવારે પાંચેક વાગે પરત ભરૂચ આવ્યા હતા. તે સમયે તેઓએ તેમના મકાનનો મુખ્ય લોખંડનો દરવાજાનો નકુચો તૂટેલો નજરે પડતા જ હોશ ઉડી ગયા હતા. ત્યારબાદ મકાનમાં તપાસ કરતા લોખંડની તિજોરી ખુલ્લી હોય તેમાં ડ્રોવરમાં મૂકેલા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એકવીસ લાખ ઓગણીસ હજાર અને રોકડા રૂપિયા એક લાખ પચાસ હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી ફરિયાદ નોંધી એફએસએલ, ડોગ સ્ક્વોડની મદદ મેળવી તપાસ હાથ ધરી હતી.